હેલો દોસ્તો, જય માતાજી. તો અત્યારે વાગ્યા બપોરના સાડા અગિયાર. જો ચાલ લેવા આવ્યા, કારણ કે આજે થોડું મોડું થઈ ગયું ચાર વાઢવાનું અને હરાદવાનો તડકો એટલે રહેવાતું નહીં, માટે સોયલા ઘડી વાર આવીને ઊભા રહ્યા. તો અમારે વાળવાનું હોય પોણી, જો કે હજી કાલની ત્રણ દિવસ વાળવાનું. તો જો આ અમારી બાજરી ચોમાસું, અને જો આ ઢાળીઓ ક્લીન થાય, આ ઢાળીઓ થઈને પોણી વાળવાનું. આપણે પેલો હોમો ભૂથો દેખાય ને, જો એ આરે ભૂથો નેપિયર ઘાસ એ પાવાનું માટે આર્યો ચોખ્ખું થઈ જાય નેક, એટલે પાણી સીધું ઈકણ જતું રહે. એટલે જો આ ચાર વાઢી લીધી કોરે મોરેથી, કારણ કે ચોખ્ખું હોય તો જ પાણી જાય, એટલે ઝડપથી ચાર વાઢી નાખી. અને આમ જવાનું ઘેર. તો અમારા મિત્ર એક મહેશ ચૌધરી મશીન હોત કરે તે અમારું બ્લેન્ડર બગડ્યું તે હોત કરવા આવવાના, તો માટે ઝડપથી ઘેર જતા રહીએ. ચાલ લઈ જો આ ક્લીન કર્યો, ઢાળિયો ચોખ્ખો કરી દીધો બધો. ઓય થઈને પાણી જાય બોથોમાં. જો હજી આ બાકી સાફ કરવાનો, એટલે કાલ કરી દેવું, એટલે પાણી સીધું બોથોમાં. ત્રણ ટોપો ટ્રેક્ટરમાં નાખ્યો, જો ત્રણ નાખ્યો ને હજી ત્રણ નાખવાનો, માટે ઝડપથી આપણે નાખી દઈએ. અને આ લઈ ગયા હતા હવામાં ભેંસ દવરાવા. જો કે આ ઉનાળામાં જબરદસ્ત ગરમી પડી, એટલે કોઈની ભેંસો હટલે તક ઠરતી નહીં, માટે અમે પણ આજ લઈ જતા દવાખાને, એટલે થોડું મોડું થયું ચાર વાટવાનું. એ જો આ બપોર ચડી રહ્યા, અત્યારે સાડા અગિયાર પૂણા બાર થયા અને બરાબરની ગરમી પડે તો ઝડપથી આમ બે ટોપો નાખી અને પછી ઘેર જઈએ. હજી હોય એક ને એક નેપિયર ઘાસનું લેવાનું. દૂધના હવા દિયા રે કે દૂધના ચટાકિયા રે કે દરજી ડોબું ચોથી લાયા, હરે ડોબાને પાવા રે છોડ્યું, આખું સરોવર ડોળ્યું. જી કેટલા પાથરા થયા? ચાર થયા? ચારે નહીં થઈ જાય? હા, વાઢવું વાઢવું જ હું વાઢું શી બાજુ મેલું?
દાંતેરું તો હંકાતે હંકાતી રહ્યું.
હાથોથી વાત છે, હાથોથી વાત છે.
હમ હા રડો, હું ગોઠલાઈ નાખું હાલ જ. તો બધી કાઢો. આ ઘાસ લંઘાવા માંડ્યું તડકો. હા, કેવું મસ્ત લીલું સમ હતું અને હમણાંથી આ વરસાદ ગયો તારનું બધું.
હવે હા બાદ કે આટલા મહિના ઊભો હતા.
વરસાદ આવે ને એટલે વસ્તી કે આ તો શેક તો અમી રાખશે ના હું અમી રાખે તો કે બધું હુકાઈ ગયું, પાણી વાળવું પડશે. હા હા બરોબર બરોબર. હા, બાર વાગ્યા બપોરોના.
પડી ગયા
અત્યારે પર હોજ હોજ આવી એટલે નહીં દેવાનું.
પછી તો ધરમ છે.
હોજ રાખો. હવ હવ અત્યારે ગરમીનો નિમેળા. આ ચાઈનનો સીન ઘેર જતા રહીએ. સોણ
કોણ હવામ તો ફરવા તો ભેંસ લઈ જતા.
હવાનો ના ભેંસ લઈને જતા સોણ પડી રહ્યો. કીધું હોજ નાખવાનો. શું કેવું શું કેવું તડકો હોય એટલે આ તો મઘા કહેવાય ભાઈ. આ મઘા છો હરદા હરદા હરાદ. હે નોખે ઉભો રહો ચકી ફઈ, ઉભો રહો ચકી ફઈ. ચકી ફઈ તો ડાયરેક્ટ કરી લે. ઉભો રહો નચે ઉભો રહો. હા માનો હા માનો હા માનો.
અત્યારથી બતાવો
ઘાસ વાયુ હોય તો વાઢવા ના આવ્યું હોય. ભીખી તું લેવા આવી ખરા બપોરે?
બીજું બીટા
હું લેવા આવી?
શું લેવા આવી છે?
ઈંડા ને એવું ગયું કે ઇન્ડિયન એવું ગયું, બધું હુકાઈ ગયું. જો અમારા વખણ કાલ દેશી જુગાડ કઈ પેલા ભાઈનો ઊભો કર્યો તો એ સરગે સીધા યાદ સવારમાં. અમારા પાડી ભાઈ રહ્યો, પાડી ભાઈ કેમ લેડીઓ નહીં ખાતી, બધી ભોગતી હતી. તો તો ઓક્સિજન ઉપર.
Oxygen complete, complete oxygen.
હા, જો આ તો ફેલ થઈ ગયું હતું અને આ ચાલુ હતું, એને કોન્ટેક્ટ કરી ગયા તે અમારે મહેશભાઈ લઈ જાય ઘેર, તે રિપેરિંગ કરીને કાલ નહીં પમદાળ આલશી. હાલ એને શીખર મોય પેસોટી કહી જઈએ તો શીખર શું થયું, Mechanical fault થયો તે આમ કાલ લાવ કમ્પ્લીટ કરી.
Mechanical mechanical fault. હમ
જો આ તો કશા કોમનું રહ્યું જ નહીં. પછી હા હા અને હારી દંડી પેલા નહીં દો.
એ લઈ જવાનું. આવો અમો અમો નોખવાની દંડી, એ દંડી અમો આવશે.
હા, આરી આ પાઇપ રહી કોક ઠેલી આલો,
પેલી લાવ.
એપી ઠેલી લાવજો, ઠેલી ભરી કાઢો. કાલ જે હોય રિપોર્ટ આ પેલા આરે બે ભરાઈ ગયો.
કયો?
આરે
આપો.
એ તો શું કરવાનું રાજી તાર પાસે, એ તો બસ પાછળથી ભરાઈ દઈએ.
ના ના એમ કરો,
હો હો, એને કોઈ પેલી લઈ પેલી લાવ.
લાવો ઠેલી.
લઉં છે.
લાવ.